સમીર દવા લઈને તો આવી ગયા.
અ હા
હવે ના હોય તો ત્યાં જઈએ એટલે બાકીનું બધું પછી થશે. હું કેવું સોટવાનું બોટવાનું ના હોય તો કાલ જોઈએ છીએ.
હો
તો
હો અને પેલો રિક્ષા ક્યાં ચલાવતો હતો?
જોઈ તો મારા હારે બે પગ ગ્રાઉન્ડ ઉપર મેલ્યા હતા.
ઓહો, અંકલ એક ટાયર તો ઊંચું થઈ ગયું પાછલું.
તાન એ ટંટ મારતો તો તાન.
ઓહો,
બાપા હું કહું મને તો આ જપો લાગો કેવું લાગે છે?
બોલ બેટા બોલ. જોરદાર લાગે છે હું.
આ ના તો બીજું લઈ આલજો.
કશું વાંધો નહીં, લઈ આલું, ટેન્શન ના લે.
અને આ મજૂરી તો કરવાની નહીં, બરોબર છે?
વાત તારી સાચી છે.
સાચું ને? હું કહું ચમ તબિયત થોડી બગડી શકું?
હા, તબિયત તો થોડી બગડી છે બેટા, પણ તું ચિંતા ના કરે, બરોબર? આપણે તો જો તું મજૂરી કરી એવો છે, બરોબર?
હા,
મારે જો મજૂરી જવા નહીં એટલે ટેન્શન નહીં કોઈ
હું આ હમણાં આ મજૂરી નહીં મળતી પણ કરો કયો, મને ખબર પડે તમારે ખાવા વધારે જોવો પણ હું કરે કયો જો જે મજૂરી તો.
વાત.
અલ્યા બોલો રમણ.
હા વેલાભા, આ છોકરાને શું લઈને ગયા?
હા આના લઈને જો તો હું ચોકન. અલ્યા બોલો કેવું ચાલે,
દવા લેવા.
હા હા,
મજામાં ને? હા, અને કેટલા જીયા બે જણા બાપ બેટો તમે
વાપરો છો? અરે બધું યાદ શક્તિ જતી રહે શકું?
ઓવા
હા, ભૂલી ગયા લાગે છે તમને.
કોઈ ભૂલે નામ થોડું ભૂલી જાઉં ડાયાભાઈ નું.
એટલે ડાયરેક્ટ છોકરાને બોલાવે.
હું સમજી તું થોડું કોઈ મારું મગજ હતું એ તો એમ કીધું કે મજામાં હોય તો ઓનમાં નામ ભૂલી જાઉં કેવું ડાયાભાઈ?
હું તો કહું માર ભાઈ વેલો ભૂલી ગયો લાગે છે મને યાર.
ના ના ભૂલતો છું. જ્યાં તા હા વડનગર તે દવા લેતા આયા.
હા બરોબર. તે હું એ આ મારા છોકરા લઈને જાઉં છું રમણ ને, તે ના હોય તો વડનગરથી આ લુગો લઈ આલવો છે.
લુગરો
કેવો લાગે છે? બીજો લાવવાનો છે આવો ને આવો.
આવો ને આવો કે સાચી વાત તો લાવી દો લાવી દો.
હાવ
કાપા તો સારું હોય રમણ.
હા ચૂંટણી લે બરો જોજો બાપા, આ તમને તડકો લાગે છે?
ચૂંટણી કાપા જોતો તો
ઓહો, છત્રી લાવીએ ને બધું લાવીએ.
છત્રી લેતા આવીએ વડનગર થી હવે.
ઓ તાર બાપો કાળા ના પડી જાય ને તાર માં હાળા ગમાડા ને એના માટે ના હોય તો ઓન છત્રી લાઈન ટોક ઉપર.
એ તો ગમાર છે,
અલે આ ભાઈબંધ વેલજી હું મસ્કો મારું છે યાર, છોકરો અંગાત છે ને.
હો અલે એ તો મસ્કો મારવો પડે એટલે છોકરાને ખબર પડે કે મારે ડોહો હજી કાળો પડી જાય છે મો.
વાત તો સાચી છે, લે તન તારી
હા, અને હું કઉ છું આપણા એક મજૂર કાલે જોવે છે.
મજૂર જોવા ત્યારે મારો છોકરો રમણ
ઓહો પણ આજે રમણ તો તારે જોકા એન્ટ્રી પાડી, એન્ટ્રીમાં તું ઊંચો આવતો નહીં.
એ તો
લુગડા જોવે છે, સંપલ જોવે છે, ઘડી આમ દાઢી જોવે છે.
કોમમાં એકો છે.
એ એવું કરશે કે
એ તો શોખીન જીવડો છે, કોમમાં એકો છે પાછો.
કે જે દસ પંપ દસ પંપ દવા કાલ છોટવાની આવશે કે જે
એ સોટી નાખ્યા,
એ તો વાપરું જ છું. દસ ના વીસ સોટવાય તો સોટી નાખે, એવું ચિંતા કરો.
ખોલી એ પૈસા
પૈસા તો જે મજૂરી ચાલતી હોય બસો રૂપિયા, ટંકના બસો રૂપિયા.
બસો રૂપિયા પંપી દસ રૂપિયા આલુ નહીં ચાલે,
હા એ ના ચાલે, ચાલતું તમે વેલાભા.
નહીં ચાલે.
હું તમે
પંપી દસ રૂપિયા જેટલા પંપ થાય એટલા.
શાનું સોટવાની કે અત્યારે સોટી નાખવી?
અત્યારે અત્યારે જે અત્યારે અત્યારે
લેડો લેજો બાપા, તમે ઈ સાપવાની કહો, આપણે હું સોટી નાખું.
કશો વાંધો નહીં યાર.
અરે હજો હજો
લેડો તાન લેડો.
આપણે પશુ વડનગર જઈએ.
હા
તમે આપણે હોકતા હતા મજૂર મળી જાય.
હા,
હાય એન્ટ્રી પાડીને આમ ફરી છે અને આપણા
ઓહો હું થયું બાપા?
હા બેટા,
હું થાય છે?
તબિયત બગડે થઈ, હું તો મજૂર કરું અને એન્ટ્રી પાઈન ફરી, પણ આમ તો આપણા મજૂરી આવી.
હમ.
હા
કોમું બોમું જીયા પછી આપણે બીજો એને એને લુકમ બુકડો બે સોલ લાવી યાર તો.
હું કહું તમે વખત ચા પાણી નાસ્તો એવું ઠોકો.
હા હા કશો વાંધો નહીં, ઠોકવામાં તો તને ખબર છે
પંપ
ખોલ ઓરી ખોલ, ઓરી ખોલ.
બાપો.
હા
ખબર્યું, હું જઉં બરોબર કા?
હા કશો વાંધો નહીં, જા તું તાર, હું હોય બેઠા બેઠા નાસ્તો ચા પાણી કરું.
બે જણા બેહો અને નાનપણ નાના નાનપણની વાતો કરો એટલે કે હું
અમે તો લંગોટે યાર છીએ યાર છીએ હું.
હા ના લે દવા પકડ.
હા હું કહું તમે હેતર બતાવતા હો.
હા હા એ તો સમીર આવીને બતાવી જાય.
તમે હેડો અંગાથી
હા એ હા, અને સમી પંપ લાય, પંપ લાય. હા
જલ્દી ફટાફટ જય.
હા દવા સોટી જાય એટલે થયું. બીજું આપણે જોવો હું અને કોને બહુ રૂપિયા શું ખબર છે, હવે પચીસ પંપ થશે.
હા હા લેડો જવા દે પંપ શોટવા લેડો. અરે હા વીરભાઈ તમે તો વેલા ભા ભા ભાઈ ભા થઈ જાય ઘણા તારે. લેડો
લે સમીર લે,
બાપા સુડતાલીસ ટકા ચાર્જિંગ થી લઈ લઉં.
હા લઈ લે લે.
કોઈ બાપા બેજો, કોઈને હાથ રાખજો. હા હા
એ હા હો, અરે જલ્દી આવજે બેટા, વડનગર જવાનું છે.
ના કે ઉપર
હા હેડો હેડો.
રમણ અટકા હેડ આગળ થા. હા હા
હું થવાનું કહું આવું તો ઇલેક્ટ્રિક પંપ આવે તો લાવ, તો હાથ દુખામ બસો રૂપિયા વસૂલ કરી શકું.
જો તને કહું, આ સોટવાન છે ને એ તને બતાવું પેલા.
હા લેડો પછી બીજી વાત કરું એમ કા.
હોન હા હોભળ અરે જો
હા એ ખેતર પાછું અલગ અલગ થઈ જશે.
એવું આ તો ખાલી આ તો એમનો ઢાળ પડ્યો કે ચોમાસાનો ખેતર તો આખું એક જ છે.
હરંગ જ છે ખાલી, આ તો આ તો ઢાર જ પડ્યો. ઓહો,
એ તો હેઠો થઈ ગયો એટલે અલગ જ થઈ જાય કા.
ના ના આ તો વચમાં ઢાળ ખાલી પાણી આમથી આમ જતું રહેતું હતું કે
હેઠો નહીં, આ તો ઢાર છે સર.
હા
એટલે ટ્રેક્ટરથી એવું કરાય તું. બાકી આ ખેતર એક જ છે.
ઓહો,
જો પેલા આમાં ખૂણા ત્યાં શેઠ ત્યાં સુધી બધું છોટી દેવાનું છે
પિન નહીં તે પિન ના સુધી.
એવું છે એમ.
અને બહુ રૂપિયા લઈ લેજે.
આ તો કાઠું પર આવેલા પા,
ભાઈ ભાઈ પેલા બોલી કરી હતી કે નથી કરી?
હા,
પણ એવું શું કઈ હતી કે આવું હશે? આ તો અલગ અલગ ક્ષેત્ર છે એટલે.
અલગ અલગ નહીં.
હું તને પંપ ઉપર કીધું તું તું કે ના બસો રૂપિયા લેજો.
સાચી વાત છે. હા હેડો કશો વાંધો નહીં, તમે મારા બાપાના ભાઈ બનશો એટલે ચિંતા નહીં. હેડો
હા બધા સમીરના અંગાત લઈ જા, પાણી ભર્યાલ છે.
હા હેડો.
હેડો આટલે ઉપર લઈ આલું એટલું.
હો એ હા સારું થયું મને પંપ ઉપર ના રાખ્યું.
તારો
એને બાપા બે આમ તો થોડા ગોડાઈ પંપ ઉપર રાખ્યું હોત ને વી પંપ કર્યા હોત તો મારો મારો ચાલ માથામાં પડી તો. પણ ઓનો આ તો એને બાપાનો હા નીકળી તા, ઓનો નીકળી તા આજે. હા એ બાપા તો વાતે વાળું ના હોય તો.
પાણી તો ભરેલું છે, દવા વેર દે છે.
ભરેલું નતું એમ ભર્યું છે. તું તાર તાર બાપાએ કીધું તું ભરજે તેવું ભર્યું તું. લગાડમાં શશુકાલ નહીં તારામાં.
તો ભરી તો ખરા કર.
હા
આ તો દવા સોટો હું ઉપરાય રમું પઈ હો.
સરસ.
લે
જોજે હો, ટેકો આલજે થોડો.
હા હા, લ્યો લ્યો. હા બસ.
બસ, આ તો જૂના જમાનાનો તાર બાપો એ. હા
હા લ્યો લ્યો પાઇપ.
લાય. હા રમજે હો.
છોટો તો તાર.
હા
હા
આમ આખો ડાન્સ કર હોય, ડાન્સ કરવાનો હો. આ મજૂરી કરતો નહીં દેખાતો.
અરે રમું છું.
આ રમે છે, ડાન્સ કરે છે.
એ તો મારી સ્ટાઈલ.
હા કંટાળ્યો. હજી તો કેટલા, હજી તો ચાર ઓરો પડી છે. અરે આટલી ઓર સોટી ના આવું
અમે સોટ્યો.
જબરજસ્ત સોટવું ચિંતા કરીશ.
હા હા.
ફેર તાર બાપા મને જ બોલાવે. પંપ ભરી દે ના તો. અલ્યા પેલા વેલાબાન છોકરો દેખાતો નહીં છે, ઘેર જતો રે, હું જા દેજે. હા નાટક ના કરે તને જ કોક. અરે આ તારી આ નાટક કરી લાગે છે હો ભાઈ. મોત મારું કાઢ નાખશે. સમીર, સમીર, અરે આ દવા બવા મૂવી જા દેજે. માર બાપો મને ગાટા મારો ભૂકા કાઢશે. આ બાજુ
વેલા તે મિલીને આવ્યો છોકરાને?
બતાઈને તો આવ્યો છું ઈકણ, હવે સોટી નાખજો કહું.
એવું છે એમ? કેટલા પંપ છોટવાના હતા તે?
પંપમાં શું ખબર પડે હવે ભાઈ? હા, મને લાગે બે ત્રણ પંપ પછી વધારે નહીં હોય.
અને મજૂરી ચાલતી હોય આલજો પાછા,
બહુ રૂપિયા તો તમે હોભળતા હતા ને કીધું તું ને.
નકર છોકરો પાવો મારો શોખીન છોકરો છે પાછો.
ના ના, બસો સાઈ કે ટંકના હમણાં કલાકમાં કોમ પૂરું.
એ તો જે હોય એ હું તો શું મજૂરી કરું છું.
તાન
આપણે તો હું આપણે તો બેઠા બેઠા ખાવું જ છે કે જલસા શું મારતો.
તાન હું એ શું મજૂરી જ કરું તાન?
પેલા બા બાપા ઉભા થો જલ્દી ફટાફટ.
હા, શું થયું?
શું થયું શું થયું?
અરે ઉભા તો થો. તમારા છોકરાનો એ મેલાય. આ પેલી બોટલ પૈથી મોઢા માંડી ખું કર્યું કોઈ ખબર જ નહીં.
હું વાત કરો
જોજો
એટલે આ એટલે રમણીયા શું કર્યું છે છોકરા તું એ? તું આ દવા છોટવા નતા મેલવા જાય તમે તો?
રમણ? હા, હિંમત કર, ખા પોણી પાતો ના. બસ બસ, ઉભો ઉભો, એક જ મિનિટ.
પણ પેલા હું થયું પૂછો તો ખરા.
જો વેલા બા નહીં ઉઠતો. આ તો તમને હું કીધું તું કે લઈને ના આવશો એ તમો.
પણ હું હોરા રાખવાનું તને નતું કીધું?
પછી દવા છોટું કોને હાથ રાખું તાનો અને છે બાપા હું કર્યું અને છે કોઈ ખબર જ નહીં.
શમ
હું તો દવા છો માર તો ધ્યાન નીકળવું કા.
પણ તને ખબર નહીં પડતી ગધેડા,
પણ પણ મારો એમાં હું વાક છે?
પણ જોવું ના પડે. આ વેલા કેવું તો તું કે
પણ એવા ના ખબર પડે. જોજો,
પણ મેં એ પોણી ભરવાનું તને કઈ મેલ્યું તું તે તારે એના પર પોણી ભરવાનું તું હાથમાં દવાની બોટલ લાવવાની હતી.
એને તો હું પાણી નહીં ભરવા દીધું, હું ખાલી એને ખાલી ઉપરાવાનું જ કીધું છે.
હા,
એ છોકરા
આ ખાલી મેકી લાગે છે.
પોણી બળી સોટો.
પણ તમે તમે તમારે તો ટ્રાય કરો.
પણ હું શું કરું? તો આવો ને આવો લઈને આવ્યો ક્યાં, મારા હોશ ઉડી જાય. સમીર, સમીર, સમીર,
ઉઠશે ઉઠશે. હા જો,
હવે ભોનમાં આવ્યો છો પોણી સોટી એટલે
હા ઉભા. હા સમીર, મને જોવા દે. કમ્પ્લેટ છે, કમ્પ્લેટ, કશું નથી. આવું આ થોડું મને લાગે જ્ઞાન સડ્યું ને દવાનું એવું લાગે.
વાત સાચી છે, પણ તમને ખબર ના પડે દવા સોટેથી છોકરો ના મોકલો.
હા
વાત સાચી વાત છે, પણ હું કહું આને પંપ ઉપરા ભાઈ મો
હા, બે બે આપી તમે બે. જો કમ્પ્લીટ લાગે.
રમણ હાવ થયું તું દોડીને ફટાફટ લઈને આવ્યો ઘેર. ના હોય તો હું અને દવાખાને લઈ જાઉં પણ હમણાં મોરો. હો
પૂછો તો ખરા હું થયું એને.
સમીર, હું થયું તું તને?
અરે
હા, અલ્યા તારી શું કરશું?
પીધી તે આ ગોડો સા તું પીધી? સાચું બોલ,
કોને મોં સમજીને પીધું?
પાણી પીધું? હા, પેલું મેઘથી ચાલી લાગે છે એવું થયું.
હા, મેથથી મને લાગે પેલું.
તમે ગોડા છો યાર, છોકરા મોકલાતો હશે દવા સોટાતી હોય કણ,
પણ મુકા રમણને પંપ તો પાછા ટેકો કરાવે એમાં મેલ્યો તો એને.
પણ એ છોકરાને તો ધ્યાન દવા સોટવામાં હોય કોના ઉપર હોય.
વાત સાચી વાત છે, પણ હું કહું છું હું રમણભાઈ, ગમે તે પણ કોને સારું થઈ જાય ને એટલે હું તમને પૈસા મોકલાયો.
હા
પૈસા તો આલજો પછી. સાચી વાત ડાયબા?
હવ વાત
મારે શું નામ લઈ લઉં બાપા?
વાત સાચી છે છોકરા, આપણે ના હોય તો હેડવાન કરશું હવે.
હાવ લેડો.
હા, પણ હું કહું છું બીજા કોઈના છોકરાને આવું થાય ના એના માટે પેલું બોલકર રમણ,
હા
અરે આ છોકરો તો જોત ખરા તમારો.
આ જુઓ.
આવો છોકરો તો કમ્પ્લીટ છે.
હા હા, એકલે.
આય આઈ જા, આઈ જા, હા આઈ જા, હા કમ્પ્લીટ થઈ ગયો.
હા હા, ઓય બોલો હેડ, કમ્પ્લીટ થઈ ગયો. જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે વિડીયો ને. હા મિત્રો, આ રીતના કોઈ છોકરાના જેના કે તમે ગમે તે દવા છોડતા હોય કે આડું અવળું કામ કરતા પણ એકલાને મેકતા નહીં. અને વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બાજુમાં પેલું બેલ છે ને એને દબાઈ દબાઈને કારું મેચ કરી નાખજો.
તારું મેચ કરી નાખજો,
અને હા, કોમેન્ટ તો અચૂક
અચૂક કરજો.
અચૂક કરજો.
કરજો. જય ગોગા.
જય ગોગા.